કેજો બોલો.
કાર્યક્રમ તો શું હતો?
રાજકોટ આશાપુરા પેલેસ, આશાપુરા મંદિર ખાતેથી ક્ષત્રિય સમાજની અસ્મિતાનો ધર્મરથ, જે ધર્મરથ વાંકાનેર તાલુકાના 20થી વધુ ગામડાઓની અંદર ફર્યો. સૌથી વધારે અમને ખુશીની વાત તમને જણાવતા એ થાય કે અમારી અપેક્ષા કરતા પણ ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો. અત્યારે આગળ આપણે પંચાસિયા તરફ જઈએ છીએ. પંચાસિયા ક્ષત્રિય સમાજ તો છે, પણ મુસ્લિમ સમાજે પણ અત્યારે રસ્તામાં આપણું સ્વાગત કર્યું અને આગળ પણ પંચાસિયા મુસ્લિમ સમાજ અમારું સ્વાગત કરવા માટે તૈયાર બેઠો છે. અત્યારે રાતના 9:30, 9:45 થયા છે. અમારા સમય કરતા અમે 3 કલાક મોડા છીએ, તો 3-3 કલાક લોકો અમને સ્વયંભૂ જે જન આક્રોશ દેખાઈ રહ્યો છે આ લડતની અંદર, એ લડતમાં સ્વયંભૂ આક્રોશ છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અને આવતીકાલે વાંકાનેર પછી અમે મોરબી અને ટંકારા તાલુકાના ગામડાઓમાં ફરશું. રાજકોટ લોકસભાની જે બેઠકની અંદર ક્ષત્રિય સમાજના 200થી વધુ ગામડાઓની અંદર આ ધર્મરથ ફરશે અને કચ કચાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ, એટલે કે પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ કોંગ્રેસની અંદર પંજામાં મત આપશું એવું અમે છાતી ઠોકીને કહીએ છીએ. અને ક્ષત્રિય સમાજ આ અસ્મિતાની લડાઈમાં વટભેર આ પરિણામને બદલવા માટે નીકળી પડ્યો છે અને જન જનની અંદર આક્રોશને અમે જન જન સુધી પહોંચીને ઈવીએમ સુધી એને પહોંચાડશું. આ પ્રકારની મહેનતની રણનીતિઓ ચાલી રહી છે.
આગામી સમયમાં બીજો શું કાર્યક્રમ છે?
હાલ આગામી સમયના અત્યારે 7થી 8 દિવસના કાર્યક્રમો સંકલન સમિતિએ જે આપ્યા છે એ તરફ અમારું અત્યારે કાર્યક્ષેત્ર ચાલુ છે. આગામી રણનીતિઓ પાછી આગામી સંકલન સમિતિના પ્રેસના માધ્યમથી આપણે જાણવામાં મળશે, ત્યારે એમાં પણ અમે આગળ વધશું. હાલ અમારો કાર્યક્રમ એટલો જ છે, જન જન સુધી પહોંચવું અને આ હિટલરશાહી, આ તાનાશાહી સરકાર, આ ઘમંડી સરકારનો ઘમંડ ઉતારવા માટે રાજપૂતોને જે પુણ્ય મળ્યું છે એ પુણ્યનું ભાથું લેવા માટે અમે નીકળ્યા છીએ.
જનતાને શું સંદેશ?
સંદેશ એટલો જ આપીએ છીએ કે આ માત્ર ક્ષત્રિય સમાજની લડત નથી, 18 વરણની લડત છે. અને અમે બે હાથ જોડીને જનતાને પણ એ જ અપેક્ષા સાથે કહીએ છીએ કે આ આવનારા દિવસોમાં છાસવારે જે આ રાજકીય પાર્ટીઓ દરેક સમાજને નીચું દેખાડવા અને ઊંચું દેખાડવા જે રાજરમતો કરી અને વાળાવાળાના જે ફાટા કરે છે એ ફાટામાંથી બહાર નીકળી અને આ અભિમાની સરકારનો ઘમંડ ઉતારવા માટે આ યજ્ઞની અંદર આપ પણ જોડાવો એવી અમે વિનંતી સાથે આપને પણ પ્રાર્થના કરીએ છીએ.